અમારા ત્યાં લગભગ ઘણી બધી સેલિબ્રિટી નેતા હોય, અભિનેતા હોય, સાધુ સંતો ગમે તે હોય, એ બધા લસ્સી પીવા ખાસ આવે. દાખલા તરીકે દેવઘોડા સાહેબ અહીંયા જે તર્પણ વિધિ કરાવવા હતા ત્યાં બી એમને લસ્સી પીધી હતી. પછી અમિતાભ બચ્ચન શ્રી એ બી લસ્સી પી ગયા.
કોઈ નજીકથી બતાવો, જો આ છે લસ્સી ભાઈ. લગી રે એમ લાગે નહીં કે લિક્વિડ ટાઈપ છે એમ, જાડી રગડા જેવી લસ્સી. હેલો એવરીવન, કેમ છો? હું આપનો સાવન સથવારા. આજે નવા નાસ્તાના ટેસ્ટ સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે સિદ્ધપુરની અંદર આવે છે અને પાછળ જે જોઈ રહ્યા છો ને, લાલુમલ લસ્સીવાલા, અને ખૂબ જૂનું નામ છે. આવો જોઈએ કેવી લસ્સી બને છે અને કેવો છે ટેસ્ટ, કારણ કે દૂર દૂરથી અહીંયા આગળ લોકો સિદ્ધપુરની અંદર લસ્સી ખાવા માટે આવતા હોય છે લલ્લુમલ લસ્સીવાલાને ત્યાં આગળ. જોઈએ કેવી છે લસ્સી અને કેમ આટલી પ્રખ્યાત છે. આવો મારી સાથે. સર, કેમ છો? મજામાં?
હા, મજા.
અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમારે આ લલ્લુમલ લસ્સીવાળાને ત્યાં આગળ આવ્યા છીએ લસ્સીનો ટેસ્ટ કરવા માટે, કારણ કે તમારી લસ્સી બહુ વખણાય છે એમ દૂર દૂર સુધી. સર, આપણા વ્યુઅર્સને તમારું ઇન્ટ્રોડક્શન આપી દો. આપનું નામ શું છે, ક્યાંથી આવો છો ને?
મારું નામ નારીભાઈ લાલુમલ લસ્સીવાળા. હું સિદ્ધપુર છું. મારો બર્થ સિદ્ધપુરમાં જ છે.
સિદ્ધપુરમાં જ છે?
હા.
અચ્છા, અને આપણું લલ્લુમલ લસ્સીવાલાનું કહેવાય ને કે આમ કેટલો ટાઈમિંગથી ચાલુ છે એમ?
મારા ફાધર 1947ની અંદર, એટલે પહેલાં હિન્દુસ્તાન ભેગું હતું, હિન્દુસ્તાનના પાકિસ્તાનના ભાગલા પડ્યા. એટલે અમે લોકો અહીંયા આવ્યા. પહેલાં અજમેર આવ્યા, અજમેરથી પછી વડનગર ગયા, અમદાવાદ ગયા, પછી સિદ્ધપુર સ્થાયી થયા. પછી મારા ફાધર પહેલાં લારી ચલાવતા હતા.
લારી ચલાવતા હતા.
લારીમાં પેડા અને માટલા કુલ્ફી ને બધું લારીમાં વેચતા ગામમાં. એ બાજુ મંડી બજાર ને નવા આપણે નવું ટાવર કહેવાય છે, જમચકની બાજુ વેચતા એ.
અચ્છા, એ ટાઈમે?
હા, 1947.
આ કેટલો ટાઈમિંગની પહેલા વાત કરો છો?
હા?
આ કેટલા ટાઈમિંગ પહેલાની વાત કરો છો?
1947-48ની.
1947-48ની વાત કરો છો?
હા.
અચ્છા, અને આ લલ્લુમલ લસ્સીવાલાનું કહેવાય ને કે એમ કઈ રીતે સ્ટાર્ટઅપ થયું એના પછી એમ?
પછી લારી ચલાવતા હતા. આસ્તા આસ્તા અમે સ્થાયી થયા એટલે અહીંયા એક દુકાન લીધી. આ નવી દુકાન છે. આ જૂની દુકાન હતી. એ જૂની દુકાનમાં પછી બનાવવાનું ચાલુ કર્યું. પછી લચ્છી, માવો, પેડા, મગદળ, બરફીઓ, બધી આઈટમો બનાવવા માંડ્યા.
અચ્છા, અને ટેસ્ટ તો સર ખૂબ જ સારો હોય છે તમારો, કારણ કે લોકો અમદાવાદથી, મહેસાણાથી અને આજુબાજુ સિટીમાંથી પણ અહીંયા આગળ લસ્સી ખાવા માટે સ્પેશિયલ આવતા હોય છે. એની સાથે સાથે બીજી કઈ આઈટમ રાખો છો?
અમે એક તો ડ્રાયફ્રૂટવાળો માવો શેકેલો.
ડ્રાયફ્રૂટ વાળો માવો.
હા, એ બી અમારો બહુ ફેમસ છે. લોકો બહાર લઈ જાય છે. પછી શેકેલો માવો ડ્રાયફ્રૂટ વગરનો. અને પછી મગદળ, ચોખા ઘીનું મગદળ છે. પછી પેડા છે, બરફી છે. બરફીમાં ચાર પાંચ આઈટમો બનાવી છે. પછી મેન અમારું કામ છે લસ્સીનું.
લસ્સીનું.
લસ્સીનું. પછી અમે નમકીન બી અમુક ટાઈમે બનાવીએ છીએ.
હા હા
એમાં એક આ ફરાળી કેવડો છે. ફરાળી કેવડો છે. પછી એક આ તીખી સેવ.
બરોબર, તમે નજીકથી બતાવું. આ ફરાળી
આ ફરાળી કેવડો. અને આ સેવ છે.
અચ્છા, સેવ.
અને આ ઝીણા ગાંઠિયા છે.
ઝીણા ગાંઠિયા.
હા.
બધામાં માસ્ટર છે સાહેબ, અને કહેવાય ને કે કંઈ ઘટે નહીં.
અમે નમકીનનું કામ બહુ ઓછું અમે બાકી જ કોઈક દાડો બનાવીએ, બાકી ઉનાળા ઉનાળામાં નમકીનનું કામ નહીં.
હા હા
બાકી અમે મેન લસ્સીનું અને મીઠાઈનું કામ બી મર્યાદિત, બાકી લસ્સીનું મેન કામ અમારું.
મેન લસ્સી. એટલે અત્યારે પ્રેઝન્ટમાં આમ 73 વર્ષ થઈ ગયા તમારે, 73 વર્ષ થઈ ગયા લાલુમલ લસ્સીવાળા ત્યાં આગળ.
હા,
અને સર, કેટલા વાગે ચાલુ થાય છે આપણી શોપ?
અમારી દુકાન સવારે 9 વાગે ચાલુ થાય, રાતે 9થી 9:15, 9:30 વાગે બંધ થાય.
12 કલાક સુધી ચાલુ રહેશે?
12 કલાક સુધી ચાલુ હોય.
અચ્છા, ઓકે. અને
અને સંજોગો લગ્ન પ્રસંગ હોય, ખોટો ખરો પ્રસંગ હોય તો બંધ હોય, બાકી આમ ચાલુ હોય.
અચ્છા સર, અહીંયા આગળ ઘણી બધી સેલિબ્રિટી પણ અહીંયા આગળ આવે છે, જણા એનું થોડું વિશેષ થોડું.
હા, અમારા ત્યાં લગભગ ઘણી બધી સેલિબ્રિટી નેતા હોય, અભિનેતા હોય, સાધુ સંતો ગમે તે હોય, એ બધા લસ્સી પીવા ખાસ આવે.
અચ્છા.
દાખલા તરીકે દેવઘોડા સાહેબ અહીંયા જે તર્પણ વિધિ કરાવવા હતા ત્યાં બી એમને લસ્સી પીધી હતી.
હા હા
પછી અમિતાભ બચ્ચન શ્રી એ બી લસ્સી પી ગયા. અને નાના ટીવી કલાકારો કે મોટા કલાકારો, નેતા, અભિનેતા, સારી સારી જે સેલિબ્રિટી છે એ બધા, અટલ બિહારી વાજપેયી બી મારા ત્યાં લસ્સી પીધેલી છે.
અચ્છા, બરોબર. સેલિબ્રિટી છે. અચ્છા
આ આવારણ હતી, આંબેડકર બાબાનું અવારણ વિધિ હતી ને, એ વખતે અહીંયા આવેલા હતા.
અચ્છા
એ વખતે મેં લસ્સીની ટેસ્ટ કરેલી છે એ વખતે.
અચ્છા, મતલબ મોટી મોટી સેલિબ્રિટી અહીંયા આગળ આવે છે લાલુમલ લસ્સીવાળા ત્યાં આગળ લસ્સી ખાવા માટે. તો તમે વિચાર કરો કે લસ્સીમાં કેટલી ટેસ્ટી આપતા છે.
નામી ને અનામી કેટલાય અમે ગણાઈ નહીં શકીએ એટલી સેલિબ્રિટીઓ આવે.
હા, ઘણા બધા ઘણા બધા એમ. અને ટેસ્ટ તો આખા ગુજરાતમાં વખણાય છે સાહેબનો. તો જ્યારે સિદ્ધપુરની અંદર આવો તો લાલુમલ લસ્સીવાળા ત્યાં આગળ એક વખત લસ્સી જરૂર ટ્રાય કરજો, ફેન થઈ જશો એમ. શું નામ મિત્ર આપણું?
વિકી.
વિકીભાઈ. તમારું?
પ્રતિક.
ક્યાંના છો?
મહેસાણા.
અમદાવાદ. તમે અમદાવાદના છો? તમે?
મહેસાણા.
મહેસાણાથી, અમદાવાદથી ભાઈ અહીંયા આગળ લલ્લુમલની લસ્સી ખાવા. ટેસ્ટ કેવો છે સાહેબ?
જોરદાર, બહુ મસ્ત.
સારો.
અરે ચકાચક યાર, એટલે તો સ્પેશિયલ આયા લચ્છી ખાવા.
મહેસાણાથી.
હા, સ્પેશિયલ મહેસાણાથી.
કોઈ ઘટે નહીં લસ્સીમાં ભાઈ,
એક નંબર.
મોજ મોજ.
એક નંબર ભાઈ. તો આપણી લસ્સી આવી ગઈ છે, જો અહીંયા લાલુમલ લસ્સીવાલા. અને કહેવાય ને કે 1950 એટલે વર્ષ ગણી લો ભાઈ કે કેટલા વર્ષથી આ ચાલે છે લલ્લુમલ. અને જો અહીંયા આ બતાવો ભાઈ, નજીકથી બતાવો. જો આ છે લસ્સી ભાઈ. એટલે એમનેમ લાલુમલ લસ્સીવાલાનું નામ નથી સાહેબ, ટેસ્ટ એવો આપે છે. 73મું વર્ષ જાય છે અને કહેવાય ને કે લાલુમલ લસ્સી એટલે લોકો કોકનું ફંક્શન હોય, કોક પાર્ટી હોય તો લાલુમલ લસ્સીવાલાની જ લસ્સી જતી હોય છે. અને મોસ્ટ ઓફ કહેવાય ને કે ટેસ્ટ લાલુમલ લસ્સીવાલાના આગળ કંઈ ના ઘટે. આ આખો ગ્લાસ છે, જે મોટો ગ્લાસ આવે છે ને એના 90 રૂપિયાનો આખો ગ્લાસ આવે છે. પણ આખો ગ્લાસ તમે ખાધા પછી કહેવાય ને પેટમાં જગ્યા ના રહે. એનો ફૂલ ગ્લાસ આવશે, એના 90 રૂપિયા હોય છે અહીંયા આગળ. આજે નાનો ગ્લાસ તમારે લેવો હોય ને ભાઈ, તો એના 45 રૂપિયા છે. અને કહેવાય ને કે લસ્સી તમે ઘણી બધી જગ્યાએ ખાધી છે, પણ લલ્લુમલ લસ્સી જે છે ને, આમ તમે જુઓ કે લગી રહે એમ લાગે નહીં કે લિક્વિડ ટાઈપ છે એમ. જાડી રગડા જેવી લસ્સી તમારે ખાવી હોય ને તો એ સિદ્ધપુરની અંદર લલ્લુમલ લસ્સીવાળાને ત્યાં આગળ મળશે. અને ટેસ્ટ તો સાહેબ ખતરનાક આવે. તો જ્યારે સિદ્ધપુરની અંદર પધારો તમે તો લલ્લુમલ લસ્સીવાળાને ત્યાં આગળ લસ્સી ખાવાનું ના ભૂલતા. તો મિત્રો, આ તું લલ્લુમલ લસ્સીવાલા, અને કહેવાય ને કે લસ્સી એવી બનાવે છે ને કે તમે મોજ પડી જાય એવી એમ કે દૂર દૂરથી અહીંયા આગળ લોકો, મેં જોયું ને તમે રિવ્યૂની અંદર કે લોકો અમદાવાદથી અને મહેસાણાથી ને સિદ્ધપુરની આજુબાજુ સિટી છે ત્યાંથી પણ અહીંયા આગળ સિદ્ધપુરની અંદર આવે તો લલ્લુમલ લસ્સીવાલાને ત્યાં આગળ લસ્સીનો ટેસ્ટ જરૂર કરે છે. તો તમે પણ સિદ્ધપુરની અંદર આવો તો લલ્લુમલ લસ્સીવાલાની ત્યાં આગળ લસ્સી જરૂર ખાજો, ટેસ્ટ કરજો, સરસ એવો ટેસ્ટ હોય છે. આવા જ વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલને પીપલ્સ સની સ્ટાઇલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા ફ્રેન્ડ ફેમિલી મેમ્બરમાં સબસ્ક્રાઈબ કરાવજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો જે ખાવાના રસિયા હોય એમને. મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ જગ્યાએ, ત્યાં સુધી બાય બાય, જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.